શહેરમાં દૂષિત પાણીની સમસ્યાની રજૂઆત કરવા આવેલા રહીશના પ્રાણની આહુતિ ચડી ગઈ હતી. વોર્ડ 6 વારસિયાની સુરુચિ પાર્ક સોસાયટીના રહીશો ગંદા પાણીની સમસ્યાનો કાયમી નિકાલ આવે તેવી માંગ સાથે સ્થાયી ચેરમેનને રજૂઆત કરવા પહોંચ્યા હતા. પાણીની સમસ્યાથી ત્રસ્ત રહીશોએ સભા પૂર્ણ થતાં જ સ્થાનિક કાઉન્સિલરોને ઉગ્ર રજૂઆત કરી હતી. જોકે રજૂઆત કરવા આવેલા 52 વર્ષના આધેડ ઢળી પડતા હોસ્પિટલ લઈ જવાયા હતા, જેઓને મૃત જાહેર કરાયા હતા. બીજી તરફ કાઉન્સિલરો રવાના થયા હતા. ઉનાળાની શરૂઆત થઈ નથી ત્યાં પાણીના પોકારો શરૂ થઈ ગયા છે. આજે સ્થાયી સમિતિના વોર્ડમાં આવેલી સુરુચિ સોસાયટીના લોકો પાણીનો પ્રશ્ન હલ કરવાની માંગ સાથે સમગ્ર સભા સમયે મોરચો લઈને આવી પહોંચ્યા હતા. આ દરમિયાન મોરચામાં આવેલા સ્થાનિક અગ્રણીને એટેક આવતા 108 એમ્બ્યુલન્સમાં હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેઓનું ટૂંકી સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. આ ઘટના બનતા મોરચામાં સામેલ સ્થાનિક લોકોએ પાલિકા સામે ભારે રોષ ઠાલવ્યો હતો. આ રહીશોની કમનસીબી એટલી કે તેમને પીવાલાયક પાણી પાલિકા તો આપી શકી નથી હજી, પરંતુ તેમને સાંભળવા માટે પણ કોઈ ઉપસ્થિત ન હતું. સુરુચિ સોસાયટીના રહીશો પીવાલાયક પાણીની માંગ સાથે મોરચો માંડી પાલિકાની વડી કચેરીએ પહોંચે છે, જ્યાં તેમને પહેલા તો કચેરીમાં હાજર સિક્યુરિટી ગાર્ડ સાથે માથાકૂટ થાય છે. ત્યારબાદ તેઓ કચેરીની અંદર પહોંચે છે, પરંતુ પીવાલાયક પાણીની માંગ કરવામાં આવેલા મોરચામાં હાજર શંકરભાઈ ખતવાણીની તબિયત અચાનક લથડી પડતા તેઓ બેભાન થઈ જાય છે.
પાણી જે કન્ટેમિનેશન વાળું આવતું હતું, પાણી ત્યાંથી એ લોકોના કનેક્શન કાપેલ છે અને કામગીરી ચાલુ છે. હવે જ્યાં સુધી ફોલ્ટ ના મળે ત્યાં સુધી તો કામગીરી ચાલુ રાખવું પડશે અને ટેન્કરની વ્યવસ્થા પણ કરેલી છે. બે બે ટાઈમ આ લોકોની પાસે ટેન્કર બી આવે છે, એટલે કોઈ પ્રોબ્લેમ નથી. પણ ખબર નહીં આ લોકો આટલી બધી કેમ ઉતાવળ કરે છે.
10 દિવસથી
હવે 5 દિવસ થયા છે આ લોકો કમ્પ્લેન કરે છે.
કાયમી કોઈ નિરાકરણ નથી આવ્યું આવું કોઈ.
હવે કાયમી આ લોકોને વોર્ડ લેવલ પર નવેસરથી ફાઇલ બને છે. ઇન્ટરનલ આ લોકોની જૂની જે લાઈનો છે જર્જરિત, એ બદલવા માટે બી કહી દીધું છે. ફાઇલ બની જશે, એ લાઈનો ચેન્જ કરવામાં આવશે. એ લોકો હવે જેટલું વહેલું બનશે વહેલું કરાવી દો.
તો ક્યારે થશે? અત્યાર સુધી તો
કામગીરી ચાલુ જ છે ઓલરેડી. અને આ લોકોનો રેગ્યુલર ફોલોઅપ આ લોકોનો દીપકભાઈ છે જે વોર્ડમાં છે, એમની સોસાયટીમાં જે ઉપપ્રમુખ છે, એની સાથે ડેલી ફોલોઅપ છે.
પીવાની પાણીની સમસ્યાનું નિરાકરણ.
અને જે દિવસે મને કમ્પ્લેન કરી બીજા દિવસે કામ ચાલુ કરેલું છે. એવું નથી કે ચાલુ નથી કરેલું,
એમને એવો આક્ષેપ પણ છે કે અમે એમના ઘરે ગયેલા તો પાણીનો ગ્લાસ બી નહીં પીધો.
એવું કશું ખોટી વાત છે. મને જે આ લોકોએ પાણી બતાવ્યું એકદમ ક્લીન પાણી હતું. ત્યારે મીડિયાવાળા બી ત્યાં હાજર હતા, એકદમ ચોખ્ખું પાણી હતું. પણ એ લોકો કહેતા હતા કે આ પાણી પીવો, પાણી પીવો, તો વાસ આવતી હતી, વાત સાચી છે. પણ એ એના પછી પાણી એકદમ ક્લીન થઈ ગયું અને ચોખ્ખું થઈ ગયું હતું પાણી. એવું
એટલે કે પાણી તો ચોખ્ખું પણ વાસ આવે છે, દુર્ગંધ મારે છે.
વાસ આવે છે. મારી સાથે અધિકારી ત્યાં હતા, એ લોકોની કામગીરી ચાલુ હતી. એમને કીધું કે ઇન્ટરનલ લાઈનો આ લોકોની જો બદલવી હશે તો અમે બદલી દો, એ પણ મેં તને કીધેલું છે. અને જ્યારે એમને જરૂરત લાગશે બદલવી છે તો બદલી નાખશે એ લાઈનો.
પીવાના પાણીના વિલંબ થયો.
છે તો પાણી વેરો માફ કરશો તમે એમનો?
એ તો અધિકારી નક્કી કરશે, અથવા જો જે હોદ્દેદારો છે એ નક્કી કરશે ને શું કરવાનું છે આગળ, એ લોકો નક્કી કરશે.
પાણી પીને ચેક કરેલું છે?
પાણી ચેક કરેલું છે, બધી જગ્યાએ પાણી ક્લીન આવતો હતો જે ટાઈમ પર અમે ગયા હતા ને. અત્યારે પાણી કહે છે ગંદુ આવે છે, પાણી લાઈનો કાપેલી છે, બરાબર. અને પાણીના ટેન્કરો આ લોકોને મોકલાય છે બે ટાઈમ, સવારે સાંજે બે ટાઈમ પાણીના ટેન્કરો પણ જાય છે.
એ તો એવું કહે છે કે એ લોકો પોતે 500 રૂપિયા આપીને
ના ના, ખોટી વાત છે. આ લોકો એવું કહે છે કે દરેક ઘરમાં ટેન્કર મોકલો, એ તો પોસિબલ નથી. હવે ટેન્કર જાય છે, એ લોકોને વિતરણ તો એ પ્રમાણે કરવાનું છે ને સોસાયટીવાળાને. સોસાયટીવાળા બધા કે મારા ઘરે અલગ અલગથી ટેન્કર આવે, એ પોસિબલ નથી બધી જગ્યાએ પહોંચાડે.
તો અહીં જ ઊભા રહીશું, અહીંથી હટીશું નહીં, દરવાજેથી નહીં હટીએ, બિલકુલ નહીં જઈએ, અહીંયા જ ઊભા રહીશું.
અહીં જ ઊભા રહીશું.
બેન, શું થયું ભાઈ?
40 42 કરતા વોટ લે છે તો બી અમને કોઈ સુરક્ષા નથી આપતા.
વારસિયા સુરુચિ પાર્ક 1થી 20 ઘરની સમસ્યા એટલી કઠિન સમસ્યા છે કે કર્મચારીઓને અરજી આપતા બી જોવાની નવરાશ મળતી નથી. ગટરનું પાણી આવે છે, મિક્સ થાય છે. ગટરનું પાણીનું અમારો કહેવાનો મિનિંગ એક છે કે સાહેબ, કર્મચારી એ ગટરનું પાણી જાતે પીવે અમારી સમક્ષ, એ અમારી ઈચ્છા છે અને અમારી સમસ્યા દૂર કરીને આપે એ અમારી ઈચ્છા છે.
ક્યાં આવ્યા છો ને કોની રજૂઆત કરવાના છે?
અમારે આ શીતલ મિસ્ત્રીને છે, અમારા વોર્ડના છે, કોર્પોરેટર છે, એ લોકોને રજૂઆત કરતા બી સાંભળતા નથી, તે છતાંય અમે મળી લઈશું, એમને મળવા માટેની અપેક્ષા રાખીએ છીએ. એટલા માટે કે બધા એક ચૂંટાઈને એમને મોકલ્યા છે, પણ આત્મનિર્ભરતાથી એમને કામ કરવાની ઈચ્છા થતી નથી, એટલા માટે
શું પ્રતિસાદ મળ્યો અહીંયા આવ્યા હતા?
પ્રતિસાદ આજ દિન સુધી મળ્યો નથી. કેટલા વર્ષોથી અહીંયા આગળ વારસિયા જૂની આરટીઓ ઓફિસના પ્રોબ્લેમ છે, પણ કોઈ બી સોલ્વ કરી શકતું નથી, અવારનવાર આવે છે.
આવીને ખોટો ખોદીને જતા રહે છે.
સાહેબ,
ઉપર જવાના છે, તેની રજૂઆત
આ ઉપર જવા માટે રજૂઆત કરીએ છીએ, ઉપર જવા માટે રજૂઆત કરીએ છીએ. અને વેરો લેવો હોય તો હવે વ્યાજની સ્કીમ માફ કરી છે, સ્કીમ માફ કરી છે. અરે ગોળીના તમે ગટરનું પાણી પીવો, મોટા સાહેબો આવી અને ગટરનું પાણી પીવો, નહીં આવો તો આજે વારો થઈ પડશે, જે થવાનું હશે થશે. સભા હોય કે સભાની માં પરણાઈ જાય તોય જવાનું છે.
દર અઠવાડિયો થાય છે ને અમારે પાણી માટે આજ રામાયણ હોય છે કે ગંદુ પાણી આવે છે અને અત્યારે તો હાવ પાણી નથી. 1થી 20 નંબરમાં બિલકુલ પાણી નથી આવતું. ટેન્કરો 500 500 રૂપિયા ખર્ચીને પબ્લિક મંગાવે છે. કોણ આપશે પૈસા? હિમિસાબેન ઠક્કર છે, શીતલ મિસ્ત્રી છે અને હીરાભાઈ છે, ત્રણેય જણ છે. અને કાયમ માટે આ તે દિવસે બી આયા, મેં હીરાભાઈને કીધું મારી ઘરે રહો, ચા પાણી નાસ્તો, રાત રોકાવાનું બી કીધું, નાહીને જાઓ, મારી ઘેર પાણી પીને જાઓ. કેમ ના રોકાયા? એમનામાં ફોલ્ટ હતો તારે ના રોકાયા ને? પાણી પીળું છે કે છે, પણ પીવા લાયક છે તો તમે પીને બતાવો ને.
અરે અઠવાડિયો થાય ને અમારે આવવું પડે છે. અઠવાડિયામાં 4 વાર તો આવવું જ પડે છે, એવું કહીએ તો ચાલે. આ તો હાવ પાઇપો સડી ગઈ છે ને હાવ થર્ડ ક્લાસ માણસો અમે વોટ લાવીને, અમે વોટ આપીને જીતાડીએ છીએ અને આવી રીતના કરે છે.
कल हमारे सोसाइटी के मेंबर पानी के लिए कॉरपोरेशन ऑफिस में बोलने गए थे कि सोसाइटी में पानी नहीं आ रहा है। उनके लिए बार बार हम लोगों ने रजूआत की थी, लेकिन इन लोगों ने कुछ ध्यान नहीं दिया। कल हमारे सोसाइटी के मेंबर सब इकट्ठा होकर कॉरपोरेशन में गए थे। वहाँ पे बातचीत के दरमियान उनको गुस्से में आके धक्का मुक्की हुई, तो गिरने की वजह से उनका अटैक आने से मृत्यु हुई है। ના, એ બિલકુલ નહોતા ભાઈ, એકદમ સ્વસ્થ હતા. એ જાતે ગાડી લઈને ગયા છે, એમને કોઈ જાતની તકલીફ નથી. આ લોકો જે અત્યારે સ્ટેટમેન્ટ આપી રહ્યા છે કે ભાઈને હાર્ટ એટેકનો પ્રોબ્લેમ હતો, એ તદ્દન ખોટી વાત છે. એમને 3 વર્ષ પહેલાં તકલીફ હતી, એ સ્ટેન્ટ એમને 3 વર્ષ પહેલાં મુકાયો હતો. બાકી અત્યારે કોઈ તકલીફ નથી, ભાઈ એકદમ સ્વસ્થ હતા.
સુરુચિ પાર્કમાં ગઈકાલે પાણીના માટે, પાણીની રજૂઆત કરવા માટે સુરુચિ પાર્કના બહેનો અને ભાઈઓ કોર્પોરેશનમાં ગયા હતા અને ત્યાં સુરેશભાઈનું આકસ્મિક મૃત્યુ થયું. શરમની વાત તો એ છે કે સ્થાનિક કોર્પોરેટરો ખુદ સ્ટેન્ડિંગના ચેરમેન છે, એ છતાં આ વોર્ડના લોકોએ પાણી માટે કોર્પોરેશન તક જવું પડે એ ખૂબ જ દુઃખદ ઘટના છે. ત્યારે ગઈકાલે પાલિકામાં જ્યારે એમનું મૃત્યુ થયું ત્યારથી લઈને આજ દિન અત્યાર સુધી કોઈપણ જવાબદાર અધિકારીઓ કે કોઈપણ સ્થાનિક કોર્પોરેટરો એમના દુઃખમાં સહભાગી થવા નથી આવ્યા, કામ પણ શરૂ નથી કર્યું. અને છેલ્લા 1.5 મહિનાથી આના સ્થાનિક લોકો જ્યારે પાણીની રજૂઆત કરવા માટે સ્થાનિક કોર્પોરેશન પાસે જતા હતા ત્યારે એમને એક જ વસ્તુ કહેવામાં આવતું હતું કે ફોલ્ટ મળતો નથી, ફોલ્ટ મળતો નથી. એવી તો કેવી લાઈન કોર્પોરેશન દ્વારા નાખવામાં આવી છે કે ફક્ત સુરુચિ સોસાયટી નહીં, આખા વોર્ડ નંબર 6ના અંદર આ જ એક પેટર્ન ડાયલોગ મારવામાં આવે છે કોર્પોરેટર દ્વારા કે આ લોકોને ફોલ્ટ મળતો નથી. ત્યારે જ્યારે આ વ્યક્તિ એક્સપાયર થયા છે, એમના ઘરમાં એમના ગયા પછી એમની વાઈફ અને એમની માતા સિવાય એમનો આધાર કોઈ જ નથી. તો કોંગ્રેસ પક્ષ દ્વારા અમે આવનાર દિવસોમાં કોર્પોરેશનમાં રજૂઆત કરવાના છે કે કોર્પોરેશનની પાલિકામાં આ ઘટના ઘટી છે તો આ પરિવારને આર્થિક રીતે મદદ મળે એવા કોમ્પન્સેશનની માંગ સાથે અમે લોકો આ પરિવાર જોડે અડીખમ ઊભા રહેવાના છે.
સુરુચિ પાર્કની ઘણા સમયથી સમસ્યાઓ ચાલી રહી છે. આ સમસ્યા ઉગ્ર બનતા આવતીકાલે અમારા સોસાયટીના એક 21 નંબરમાં એક ભાઈનું મૃત્યુ પામેલ છે, પણ આજ દિન સુધી અમારા એરિયાના કોર્પોરેટર છે, અધિકારી છે, કોઈ પણ આશ્વાસન આપવા તો ઠીક છે, પણ કામની સમસ્યાનો ઉકેલ લાવી શક્યા નથી. અને આ ભાઈ જે એમનું મૃત્યુ પામ્યું છે એટલા સ્વસ્થ હતા અને સારી રીતે હતા, એ અમારી સાથે સાથ સહકાર માટે કોર્પોરેશન ઓફિસમાં આવેલા અને ત્યાં ઉપર જવા માટે એ લોકોએ ત્યાં સિક્યુરિટીવાળા બધાએ છે તેમને ધક્કો માર્યો છે અને ઉપર જવા માટે એવું બહાનું બતાવ્યું છે કે સભા ચાલે છે, સભા ચાલે છે, એવું કરીને ધક્કામુક્કી કરતા અને ઘર્ષણ વધારે થતાં એમનું મૃત્યુ પામેલ છે.
લગભગ 2.5 વર્ષ પહેલાં સુરુચિ પાર્કમાં 5-6 વર્ષથી પાણીના પ્રશ્નનો પ્રોબ્લેમ હતો.
એ એરિયા માટે આવતી ફીડર લાઇનમાં મોટા ડાયામીટરની લાઇન નાખવાનું કામ અમે કરી આપ્યું હતું. ત્યાર પછી જ્યારે જ્યારે નાગરિકોના ફોન આવ્યા છે, તમામ ટેલિફોન ઉચકવામાં આવ્યા છે. તમામ લોકોની જે કોઈ તકલીફ હોય, માનો કે એમની મેઇન લાઇનમાંથી કોઈ ઇલીગલ કનેક્શન લીધા હોય તો અડધી રાત્રે પણ કનેક્શન તોડી આપ્યા છે. એમની સોસાયટીના વાર તહેવારમાં પણ અમને મુખ્ય મહેમાન તરીકે આમંત્રણ આપ્યું છે, અમે જતા રહ્યા છે. સોસાયટીના રહીશો જોડે ખૂબ સારા સંબંધ. લગભગ ડિસેમ્બર મહિનામાં પણ આ લોકો સભાના દિવસે મોરચો લઈને આવ્યા હતા. ખૂબ એગ્રેસિવ બિહેવિયર હતું. ખૂબ સહકારથી વાત કરવામાં આવી કે ભાઈ, તમારો જે કોઈ પ્રોબ્લેમ હશે અમે સોલ્વ કરી આપીશું. અધિકારીઓને અહીં બોલાવીને મિટિંગ કરાવી. અધિકારીઓ બીજા દિવસે તાબડતોબ જે કોઈ નાના મોટા પ્રોબ્લેમ હતા એ સોલ્વ કર્યા અને એસેસમેન્ટ કર્યા, પાણીના સેમ્પલ લીધા. જે કોઈ જગ્યાએ ડહોળું પાણી આવતું હતું એ લોકોને સૂચના આપવામાં આવી કે તમારી સોસાયટીની ઇન્ટરનલ લાઈનો જર્જરિત થઈ ગઈ છે, તમારે સ્વખર્ચે તમારા પોતાના કનેક્શન નવા કરવા જોઈએ. પરંતુ હજુ સુધી એ લોકોએ આ કર્યા નથી. અને પછી કન્ટિન્યુઅસ કમ્પ્લેન આવતા અમારા એરિયાના સાથી કાઉન્સિલર હીરાભાઈ કંજવાણી એ રેગ્યુલર ફોલોઅપ કરી અને 3-4 દિવસ, છેલ્લા 3-4 દિવસથી કામગીરી કરાવતા હતા. સોસાયટીમાં પાણીની લાઈન ઉપર ઘણી જગ્યાએ ઓટલા નાના મોટા દબાણો હતા, એ પણ સાચવીને તોડી અને લાઈનો રિપેર કરવાનું કામ ચાલતું હતું. કન્ટામિનેટેડ વોટર હોય, 2-3 ખાડા કરવા પડે, લાઈન કાપે, રિવર્સમાં પાણી ગંદુ ક્યાંથી આવે એની શોધખોળ ચાલતી હોય. એ દરમિયાન ગઈકાલે સભા હતી અને આ મોરચો કોને મળવું છે એની જાણ વગર સભાના દિવસે અહીંયા આવ્યા. આવીને મીડિયાનું ઇન્ટરવ્યૂ આપતા કોઈ વયસ્ક નાગરિક કે જેમની હાર્ટની કન્ડિશન ખૂબ ખરાબ હતી, મળતી માહિતી મુજબ એમને બાયપાસનું ઓપરેશન કરાવ્યું હતું. બાયપાસ પછી પણ હાર્ટની તકલીફ હતી અને એમનો ઇકો કાર્ડિયોગ્રાફીના રિપોર્ટમાં હાર્ટ ખૂબ વીક હતું.